નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 3 એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરવાની છે. ખાસ કરીને ખરા ખોટામાં પૂછાતા પ્રશ્નની ચર્ચા કરવાની છે. એની ખરા ખોટા સ્વરૂપે જે પ્રશ્ન પૂછાય ને એની ચર્ચા કરીશું. તો એમાં વિદ્યાર્થી મિત્રો અટવાઈ જતા હોય છે, માત્ર ને માત્ર બે જ જવાબ દેવાના હોય છે, કાં તો ખરું દ્યો કાં તો ખોટું દ્યો. પરંતુ તો એ અટવાતા હોય તો એ અટવાવું ન પડે ને તો વિડીયોને સ્કીપ કર્યા વગર વિડીયોને સંપૂર્ણ રીતે જોઈ નાખજો, અટવાવું નહીં પડે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ કરીએ સમય વિતાવ્યા વગર કે હેતુલક્ષી પ્રશ્નની અંદર ખરા ખોટામાં. તો કે જો અહીંયા શું કીધું છે કે એ બરાબર 1 હોય અને અહીંયા જો સમીકરણ યુગ્મ તમને આપેલા છે એમાં ax plus 3y બરાબર -3 અને 2x plus 6y બરાબર 14 ને અનંત ઉકેલ છે, આવું તમને કીધું છે. તો આપણે શું કામ કરીશું આની અંદર? તમને લોકોને આ જે જવાબ આપેલા છે એની અંદર તો કે વિદ્યાર્થી મિત્રો અહીંયા જે આ પ્રકારનું સમીકરણ આપેલું છે એના માટે આપણે સોલ્યુશન મેળવીએ છીએ. તો અહીં ધ્યાન આપજો, એ બરાબર કિંમત તમારે સમીકરણ એકમાં મૂકી દો તો x plus, ચાલો શું થયું તો કે x plus અહીં કિંમત થઈ જશે તો કે x plus 3y બરાબર આ કિંમત અંદર લઈ જાઓ એટલે કેટલા થઈ ગયા પ્લસ 7 બરાબર 0. અને પેલા પ્રકાર કિંમત કેટલી આવશે તો કે 2x plus 6y minus 14 બરાબર 0. આ પ્રકારની કિંમત થઈ તમારા માટે. તો હવે કામ શું કરશું? અહીંયા તમને લોકોને જે આપેલું છે એમાં કામ શું કરશું? એક્સ એક્સ વાળું પદ ઉડી જાય, એકના છેદમાં કેટલા આવ્યા? 2. વાય વાય વાળું પદ ઉડી જાય, એકના છેદમાં કેટલા આવ્યા? 2. અહીંયા ભાગ ઉડે તો અહીંયા કેટલા થઈ ગયા? માઇનસ એકના છેદમાં 2. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા માઇનસ એકના છેદમાં 2 આવ્યું ને તો આપણને અનંત ઉકેલ નહીં મળે. આનો ઉકેલ કેવો મળશે? ખાલી ગણ મળશે. કેમ? તો કે અહીંયા બરાબર આવશે ને અહીંયા કેવું આવશે? ડઝ not આવશે, કેમ કે આ માઇનસ છે ને એટલા માટે માઇનસ છે એટલે ડઝ not આવશે. તો આ શરત કોના માટે લાગુ પડે? તો કે આ શરત માટે લાગુ પડે તમને ઉકેલ ન મળે, ઉકેલ ન મળે. તો અહીંયા અનંત ઉકેલ હોય એમ તમને કીધું છે તો વિધાન કેવું છે? ખોટું છે. વિધાન કેવું છે? ખોટું. જો હવે રકમની અંદર તમને લોકોને અહીંયા ફેરફાર થઈ જાય ને અહીંયા તમને પ્લસ આપેલું હોત રેડી તો અનંત ઉકેલ પાછો મળત. અહીંયા તમને માઇનસ આપેલું છે, આ માઇનસના કારણે જ અનંત ઉકેલ નથી. અહીંયા ડાયરેક્ટ જોઈને ખબર પડી જાત આપણને, પણ આ રીતે કામ કરવાનું છે, અનંત ઉકેલ છે નહીં. ચલો નેક્સ્ટ આપણે બીજા નંબરના હેતુલક્ષી તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ચલો બીજા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન તમને કંઈક આવો આપેલો છે, એમાં પણ સેમ બેઠું તમને પૂછેલું છે, અટવાવાની કાંઈ જરૂર નથી. બંને સમીકરણ જે છે ને એને લખો રેડી. આ 5 ને એવું લાગે ને તો આની હારે ગુણી નાખો, ગુણી નાખો પેલા, એટલે તમને ટેન્શન વયું જાય. પેલું સમીકરણ લખી નાખ્યું 5x minus 15y minus 8 બરાબર 0. આને પ્રામાણિક સ્વરૂપ કહેવાય, આ ભૂલતા નહીં, પ્રામાણિક સ્વરૂપ આને કહેવાય. ચાલો આ 5 ને અંદર ગુણી નાખો આની સાથે ને આની સાથે, તો શું થઈ જાય અહીંયા 5 તેરી 15x માઇનસ 9 પંચાને કેટલા થઈ ગયા? 45 વાય માઇનસ 24 બરાબર 0. અમે તમને શું શીખવાડ્યું આની અંદર? સમીકરણને આવી રીતે લખીને ઉડાડો, જેટલું ઉડતું એટલું ઉડાડ નાખો. એક્સ એક્સ નીકળી જાય, વાય વાય નીકળી જાય. આપણી ટ્રીક છે, આવી રીતે ઉડે નહીં, આપણી ટ્રીક છે, ટ્રીક પ્રમાણે કામ કરવાનું છે. હાલો, 5 તેરી 15 એટલે 1ના છેદમાં 3. અહીંયા 15 તેરી 45 એટલે 1ના છેદમાં 3. 8 તેરી 24 એટલે 1ના છેદમાં 3. ઇક્વલ ઇક્વલ એટલે અનંત ઉકેલ મળે છે. ઉકેલ કેવો મળે? અનંત. તો કે વિધાન કેવું છે વિદ્યાર્થી મિત્રો? તો કે વિધાન ખરું છે. વિધાન કેવું છે? ખરું છે. એકદમ આસાનીથી કામ કરી શકાય ને એટલું સરળ અને સિમ્પલ ભાષામાં આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને તૈયાર કરજો. રેડી? શરતવાળા દાખલા તો ફરજિયાત તૈયાર કરજો, જ્યાં મળે ત્યાં શરતવાળા દાખલા તૈયાર કરી નાખવાના. ચેપ્ટર નંબર 3માં જો માસ્ટરી લેવી હોય તો શરતને સમજી જાઓ એટલે માસ્ટરી આવી ગઈ. રેડી? તો આ ખાસ બાબતને ધ્યાનમાં રાખજો. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા શું કરે કે ભાઈ આને 24ના છેદમાં 5 છે તો અહીંયા લે 24ના છેદમાં 5, પછી અટવાય, ગૂંચવાઈ જાય. રેડી? જવાબ આપી ન શકે, હળબળી થઈ જાય, સમય વધારે વીતી જાય. તો આવું ન થાય ને એના માટે જ આપણે પ્રેક્ટિસ કરવાની હોય. જેટલી પ્રેક્ટિસ કરો એટલો તમને ફાયદો થાય. રેડી? સિમ્પલ બાબત છે. તો વિદ્યાર્થી મિત્રો આ હેતુલક્ષી પ્રશ્નમાં 5 વડે ગુણી નાખવા વાળો આઈડિયો કેવો લાગ્યો? રેડી? એના માટે કમેન્ટ કરી દો. રેડી? કમેન્ટ કરો એટલે અમને મોટિવેશન મળે. મોટિવેશન મળે તો તમારા માટે અઢળક એમસીક્યુ લઈ આવશો વિદ્યાર્થી મિત્રો બોર્ડની પરીક્ષાની અંદર તમને સફળ બનાવવા માટે, તમારા સારા પરિણામ માટે. રેડી? ઢેર સારી મહેનત કરશો વિદ્યાર્થી મિત્રો. તો આગળ વધીએ ત્રીજા નંબરના હેતુલક્ષી પ્રશ્ન તરફ આગળ વધીએ અહીંયા. તો કે સમીકરણ 5x minus 4y બરાબર 0 નો આલેખ ઉગમ બિંદુમાંથી પસાર થાય છે. તો હવે જો ઉગમ બિંદુમાંથી પસાર થતો હોય ને આલેખ, ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખા માટે c બરાબર 0 હોય જ હોય. સી બરાબર શું હોય? 0 હોય. તો એ ઉગમ બિંદુમાંથી પસાર થાય છે. તો અહીંયા જોઈ લ્યો, આ એક્સ વાળું પદ, વાય વાળું પદ ને અચળ પદ શું આપેલું છે? અચળ પદ. તો કે અચળ પદ તમને 0 આપેલું છે. તો કે યસ, ઓકે. વિધાન કેવું છે? તો કે ખરું છે. વિધાન કેવું છે? ખરું છે. રેડી? આસાનીથી. તો આ રીતે કામ કરવાનું છે એની અંદર. ચલો ચોથા નંબરના હેતુલક્ષી પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. તો કે ચોથા નંબરના પ્રશ્નમાં તમને અહીંયા એવું કીધું છે કે સમીકરણ 3x બરાબર 7 નો આલેખ એક્સ અક્ષને સમાંતર છે. જબરજસ્ત વિકલ્પ. ચાલો કઈ રીતે કામ કરશું? જે નોટ લખાવું છું ને વિદ્યાર્થી મિત્રો બહુ અગત્યની છે. નોટ યાદ રાખી લેજો. કોને લંબ છે, કઈ અક્ષને લંબ છે, ખાલી જગ્યા અક્ષને સમાંતર છે, કયું બિંદુ સમાંતર હશે, આવા ઘણા બધા તમને પ્રશ્ન પૂછી શકે. અને આને જ રિલેટેડ પ્રશ્ન છે ને એ સાતમા ચેપ્ટરમાં પૂછાય.
આને જ રિલેટેડ પ્રશ્ન કેટલામાં ચેપ્ટરમાં પૂછાય? સાતમા ચેપ્ટરમાં પૂછાય. તો બેયનું આપણે ક્લિયર કરાવી દઈએ. જ્યારે તમને જો અહીંયા ખાસ કરીને તો આ પેલા તમને ગણાવી દઉં, 3x બરાબર કેટલા આપી જાય? 7. તો એક્સ બરાબર કેટલા થઈ ગયા? 7ના છેદમાં 2, 3 થઈ ગયું. તો 7ના છેદમાં 3 થઈ ગયું. હવે તમને આલેખ પત્ર ઉપર દર્શાવો. રેડી? તો આલેખ ઉપર દર્શાવો એટલે ધન મૂલ્ય છે, ધારો કે અહીંયા મૂલ્ય આપણને મળ્યું એનું. રેડી? અહીંયા મૂલ્ય મળ્યું. તો આમાંથી પસાર થતી તમે રેખા દોરો, તે રેખા વાય અક્ષને કેવી થાય? તો કે વાય અક્ષને સમાંતર થઈ જાય, વાય અક્ષને સમાંતર. અને એક્સ અક્ષને કેવી થાય? તો કે લંબ થાય. રેડી? તો આના માટે એક મસ્ત મજાનું આપણે નોટ્સ યાદ રાખી લઈએ વિદ્યાર્થી મિત્રો, નોંધ ખાસ કરીને યાદ રાખીએ. ચાલો, મૂલ્ય અહીંયા ખાસ યાદ રાખો. મૂલ્ય તો કે એક્સ બરાબર મૂલ્ય આપેલું હોય, એક્સ બરાબર મૂલ્ય આપેલું છે, કોઈ પણ મૂલ્ય તમને આપેલું હોય, કોઈ પણ સંખ્યા તમને આપેલી હોય, ધન હોય ઋણ હોય, કોઈ પણ પ્રકારની સંખ્યા. વાય બરાબર તમને મૂલ્ય આપેલું હોય. રેડી? એટલે કાં તો એક્સ નું મૂલ્ય હોય તો કાં તો વાય નું મૂલ્ય હોય. ચાલો, તો અહીંયા એક્સ અક્ષને અને અહીંયા લખી નાખું વાય અક્ષને. રેડી? યાદ રાખી લેજો, નોટબુકની અંદર ફરજિયાત લખી લેજો, અગત્યનું છે, બોર્ડની પરીક્ષામાં એકવાર તો જોઈને જવાય એવું છે. રેડી? તો એક્સ અક્ષને કેવું હોય? તો એક્સ નું મૂલ્ય આપેલું હોય ને તો એક્સ અક્ષને લંબ હોય. કેવું હોય? લંબ. એનો આલેખ કેવો હોય? એક્સ અક્ષને લંબ. અને વાય અક્ષને કેવું હોય? તો કે સમાંતર હોય. વાય અક્ષને કેવું હોય? તો કે સમાંતર હોય. અહીંયા તમે જોઈ શકો છો. રેડી? એ જ પ્રમાણે વાય નું મૂલ્ય આપેલું હોય તો એક્સ અક્ષ માટે કેવું બની જાય? તો કે એક્સ અક્ષ માટે સમાંતર બને અને વાય અક્ષ માટે કેવું બને? તો કે લંબ બની જાય. એનો આલેખ છે એ વાય અક્ષને કેવો થઈ જાય? લંબ. અને એક્સ અક્ષને કેવો? સમાંતર. તો કે અહીંયા આલેખ એક્સ અક્ષને લંબ અને આલેખ વાય અક્ષને સમાંતર. આ રીતે. તો કે અહીંયા તમને લોકોને જે આપેલું છે એ આ રીતેનું બાબત થાય છે. આને મગજમાં ફિટ કરી લેજો. રેડી? એકદમ અગત્યની વસ્તુ તમારા સુધી પહોંચાડેલી છે. તો આ કેવી લાગી એના માટે ચોક્કસથી કમેન્ટ કરજો વિદ્યાર્થી મિત્રો. રેડી? કે એક્સ નું મૂલ્ય આપેલું હોય તો વાય અક્ષને કેવું થાય? એક્સ નું મૂલ્ય આપેલું છે, એક્સ બરાબર આને મૂલ્ય કહેવાય. આ જે મેળવું ને એને મૂલ્ય કહેવાય. આપણે મેળવું કે આ આખું સમીકરણ આપેલું છે, આમાં એક્સ જ તમને દેખાય છે, તો એને એક્સ નું મૂલ્ય આપ્યું કહેવાય. તો એ વાય અક્ષને કેવું હોય? તો કે વાય અક્ષને સમાંતર હોય. એક્સ અક્ષને કેવું હોય? તો કે એક્સ ને લંબ હોય. એક્સ અક્ષને લંબ હોય ને વાય અક્ષને કેવું હોય? સમાંતર હોય. આ રીતે ડાયરેક્ટ તમે લોકો પોર્શનને યાદ રાખી શકો વિદ્યાર્થી મિત્રો. ગણવું ન પડે, વિચારવું ન પડે, ખાલી લખાવેલું કોષ્ટક યાદ રાખી લેવાનું, જવાબ તો મને મળી જાય ડાયરેક્ટ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો એ પ્રશ્નની અંદર તમારે લોકોએ જવાબ આપવાનો છે. કોષ્ટક નોંધ કેવી લાગી એના માટે ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો હાથ જોડીને નમ્ર વિનંતી છે, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ, પાંચમા નંબરના પ્રશ્ન તરફ. રેડી?
તો પાંચમા નંબરના પ્રશ્નમાં તમને લોકોને ફરી વખત યાદ અપાવી દઉં, એક સમીકરણ આપેલું છે જે સમીકરણ દ્વિચલ સુરેખ સમીકરણ છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો એક તમને બિંદુ આપી દીધું છે. તો બિંદુ અને જ્યારે તમને સમીકરણ આપવામાં આવે ત્યારે તમારે શું કરવાનું? આ જે બિંદુમાં એક્સ યામની કિંમત છે અને વાય યામની કિંમત છે એને આપેલા સમીકરણમાં ડ્રોપ કરી દેવાની અને કિંમત મૂકી દો તો તમને એ જે અચળાંક મેળવવાનો કીધો છે એનો જવાબ કેટલો આપ્યો છે? 5. તો વિધાન ખરું છે કે ખોટું તમારે બતાવવાનું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો આપણે આગળ વધીએ. તો કે અહીંયા તમને લોકોને 2x plus 3y બરાબર કેટલા થઈ ગયા? 23 આપેલા છે. તો આમાં મૂકી દો કિંમત, તો અહીંયા કેટલા થઈ ગયા? એક્સ બરાબર 4 કિંમત મૂકી પ્લસ 3 કૌંસની અંદર એ બરાબર કેટલા થઈ ગયા? 23. ચાલો અહીંયા 4 દુ ને 8 પ્લસ 3 એ બરાબર કેટલા થઈ ગયા? 23. 23 માઇનસ 8 તો અહીંયા કેટલા મળી ગયા આપણને? 15. 15ના છેદમાં 3. રેડી? એ બરાબર કેટલા થઈ ગયા? 5. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જે જવાબ આપેલો છે એ તમારા માટે કેવો છે? ખરું વિધાન છે. આ રીતે તમારા લોકો એની અંદર કામ કરવાનું છે. જ્યારે તમને દ્વિચલ સુરેખ સમીકરણ આપે, બિંદુના યામ આપે, કિંમત અંદર મૂકી દો, ડાયરેક્ટ કામ કરી નાખો. તો આ રીતે કામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. હેતુલક્ષી પ્રશ્નને આપણે ડન કરી દઈએ. આગળના પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. બસ આટલા જ પ્રશ્ન હશે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો ચેપ્ટર નંબર 3ની અંદર હેતુલક્ષી પ્રશ્ન તમને લોકોને કેવા લાગ્યા, તેના માટેનો ચોક્કસ તમારા રિવ્યુ અમારા સુધી પહોંચાડજો કમેન્ટના માધ્યમથી. વિદ્યાર્થી મિત્રો, હવે મળશું આપણે નવા ચેપ્ટર સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.